નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બાપરે, લાઈવ મેચમાં એમ્પાયરનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મુંબઈના એક ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઈવ મેચ દરમિયાન એમ્પાયરનું ત્યારે પ્રસાદ માલગાંવકરનું ત્યારે અવસાન થયું છે. જો કે આ ઘટના ત્યારે મિત્રો, આ ઘટના ક્રોસ મેદાનના સુંદર ક્રિકેટ ક્લબ ગ્રાઉન્ડ કેઆરપી ત્યારે કેવલમ અને ક્રિસ્ટિન સીવી વચ્ચે બામા કેમ્પ અંડર ઓગણીસ મેચ દરમિયાન બની હતી. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો મેચની અગિયારમી ઓવર ત્યાં સ્ક્વેર લેવલ ઊભા હતા અને ત્યારે અચાનક પડી ગયા હતા અને મૃત્યુ પામ્યો હતો. ડૉક્ટરે કહ્યું કે તેનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.